હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ
એકદમ ક્રીમી અને ટેસ્ટી એવી સીતાફળની બાસુંદીની રેસીપી. સીતાફળનો પલ્પ કેવી રીતે કાઢવો અને તે ખૂબ જ સહેલી રીતે નીકળી જાય છે તે હું તમને આ વિડીયોમાં બતાવીશ. અને આ જ બાસુંદી એકદમ બજાર જેવી ક્રીમી, ઘાટી અને ખૂબ જ ટેસ્ટી બને છે.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એકદમ ટેસ્ટી અને ક્રીમી એવી સીતાફળની બાસુંદી બનાવવા માટે મેં અહીં 1 કિલો સીતાફળ લીધા છે. અહીં આ સીતાફળ આપણે આવી રીતે મોટી સાઇઝના લેવાના છે. સીતાફળ લેતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સીતાફળ વધારે પડતા પાકા ન હોવા જોઈએ કે વધારે પડતા કાચા પણ ન હોવા જોઈએ. અહીં સીતાફળ આપણે મીડિયમ કાચા પાકા લેવાના છે, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો સીતાફળ વધારે પડતા પાકા હશે તો તેનો પલ્પ છે તે ખાટો થઈ જશે અને બાસુંદી સારી નહીં બને, અને જો કાચા સીતાફળ હશે તો બાસુંદી બિલકુલ બી સારી નહીં બને. હવે સીતાફળના આપણે બે ભાગ કરીશું. આવી રીતે સીતાફળના બે આપણે ભાગ કરી લેવાના છે. ત્યારબાદ આપણે બાઉલની ઉપર એક ચારણી રાખી દઈશું અને સીતાફળના પલ્પને આપણે બીજની સાથે જ આવી રીતે ચારણીમાં એડ કરી દેવાના છે. તો આવી રીતે ચમચીની મદદથી જ આપણે આ સીતાફળનો જે પલ્પ છે તેને બીજ સાથે આવી રીતે એડ કરી દેવાના છે. મેં અહીં 3 સીતાફળ લીધા છે. હું અહીં 3 સીતાફળની બાસુંદી બનાવી રહી છું. હવે વિસ્કરની મદદથી આવી રીતે હલકું હલકું પ્રેસ કરતા જવાનું છે અને આપણે સીતાફળનો પલ્પ કાઢતું જવાનું છે. આવી રીતે કરશો તો ફટાફટ બીજ અલગ થઈ જશે અને સીતાફળનો પલ્પ છે તે બાઉલમાં અંદર નીચે આવી જશે. તો તમે જોઈ શકો છો કે બીજ છે બધા અલગ થઈ ગયા છે અને પલ્પ સરસ એવો નીકળી ગયો છે. હવે ચમચીની મદદથી આવી રીતે નીચે જે પલ્પ ચાળણીમાં ચોંટ્યો હોય તેને આવી રીતે લઈ લેવાનો. તો છે ને એકદમ સહેલી રીત સીતાફળનો પલ્પ કાઢવાનું. આ પલ્પ તમે ફ્રીઝરમાં 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ મન થાય ત્યારે આપણે આ સીતાફળની બાસુંદી બનાવી શકીએ છીએ. તો આપણો સીતાફળનો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફટાફટ બાસુંદી બનાવી લઈએ. તો તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર એક કઢાઈ રાખીશું. અહીં કઢાઈ છે તે જાડા તળિયાવાળી લેવાની છે. તો મીડિયમ ગેસની ફ્લેમ કરી દઈશું અને હવે આપણે તેમાં એડ કરીશું 2 મોટી ચમચી જેટલું પાણી. તેથી જે દૂધ આપણે એડ કરીશું તે ચોટશે નહીં. હવે મેં અહીં 750 ગ્રામ જેટલું દૂધ લીધું છે. દૂધ અહીં મેં ફૂલ ફેટવાળું લીધેલું છે અને અહીં આપણે કાચા દૂધનો જ ઉપયોગ કરવાનો છે, ગરમ કરેલા દૂધનો ઉપયોગ નથી કરવાનો. હવે આ દૂધને આપણે કન્ટિન્યુ આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર સતત હલાવતા રહેવાનું છે. દૂધ સરસ એવું ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ આપણે લો પર કરી દઈશું અને તેમાં અડધો કપ જેટલો આપણે મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર નાખવાથી દૂધને વધારે પડતું ઉકાળવું નહીં પડે. હવે આ દૂધને આપણે 2થી 3 મિનિટ સુધી આવી રીતે સતત હલાવતા જઈ અને ઉકાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે લગભગ 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દૂધ સરસ એવું ઉકળી ગયું છે. હવે અડધો કપ જેટલી આપણે અહીં ખાંડ એડ કરીશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે ખાંડને સરસ એવી આપણે દૂધમાં ઓગાળી લઈએ.
હવે બાસુંદીમાં સરસ મજાનો ટેસ્ટ આવે તેના માટે આપણે એક નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું અને તેની સાથે 2 મોટી ચમચી જેટલા ઝીણી સુધારેલી બદામ, 2 મોટી ચમચી ઝીણા સુધારેલા પિસ્તા એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ આપણી બેઝિક બાસુંદી બનીને તૈયાર છે. અહીં તમે કોઈ પણ જાતની ફ્લેવર એડ કરી અને તમે એ બાસુંદી તૈયાર કરી શકો છો. તો બસ હવે લાસ્ટમાં આપણે 1 કપ જેટલો સીતાફળનો પલ્પ એડ કરીશું. અહીં તમારે વધારે સીતાફળનો પલ્પ એડ કરવો હોય તો તમે કરી શકો છો. અને ગેસની ફ્લેમ આપણે એકદમ લો પર રાખી અને આ સીતાફળના પલ્પને બાસુંદીમાં સરસ એવો મિક્સ કરી લઈએ અને 2 મિનિટ સુધી કન્ટિન્યુ આપણે આ બાસુંદીને આવી રીતે ચલાવતા જવાનું છે. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે સરસ એવી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી અને આ બાસુંદીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. બાસુંદીને બાઉલમાં ટ્રાન્સફર કર્યા બાદ આપણે તેને કવર કરી અને ફ્રીઝમાં 1થી 2 કલાક સુધી આપણે તેને ઠંડી થવા માટે રાખી દઈએ. તો 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બાસુંદી સરસ એવી સેટ થઈ ગઈ છે અને એકદમ સરસ એવી ઠંડી ઠંડી થઈ ગઈ છે. અહીં જો તમને આ બાસુંદી વધારે પડતી ઘાટી લાગે તો તમે થોડું દૂધ એડ કરી દેજો. તો બની છે ને એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી ક્રીમી, ઘાટી અને એકદમ ટેસ્ટી એવી આપણી આ સીતાફળની બાસુંદી. લાસ્ટમાં બદામની કતરણ અને પિસ્તાની કતરણથી આપણે બાસુંદીને ગાર્નિશ કરી લઈએ.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.